નમસ્કાર. જે મહિલાઓ દરરોજ સાંજના સમયે તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવે છે, તેમણે આ વાત ધ્યાનથી સાંભળવી ખૂબ જરૂરી છે. શું તમે જાણો છો કે તુલસી માતાના ચરણોમાં પ્રગટાવેલો એક નાનો દીવો તમારા ઘરમાં લક્ષ્મીનું સ્થાયી વાસ કરાવી શકે છે? અને જો એક નાની ભૂલ થઈ જાય તો એ જ દીવો શાંતિ, સુખ અને ધનને ધીમે ધીમે દૂર પણ કરી શકે છે. તો આ કોઈ વાત ડરાવતી નથી, પરંતુ શાસ્ત્રોમાં લખાયેલું એવું રહસ્ય છે જે બહુ ઓછી સ્ત્રીઓને સાચી રીતે ખબર હોય છે. તો આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કે તુલસીમાં દીવો પ્રગટાવવો એ માત્ર એક પૂજા કેમ નથી, પરંતુ એક એવી દિવ્ય સાધના કેમ છે જે તમારા ઘરનું ભાગ્ય બદલી શકે છે, અને કઈ એવી ભૂલો જે અજાણતા દર સાંજે થતી રહે છે, અને કઈ એક સાચી રીત તુલસી માતાને તમારા ઘરની રક્ષા માટે સદા જાગૃત રાખે છે. આ વિડીયો અંત સુધી જરૂર જોતા રહેજો, કારણ કે અંતમાં એવું ગુપ્ત નિયમ ખુલશે જે જાણ્યા પછી તમે ક્યારેય તુલસીમાં દીવો પ્રગટાવવાની જૂની રીતથી દીવો નહીં પ્રગટાવો. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે તુલસી પાસે દીવો કરવાનો યોગ્ય સમય શું છે, પછી માસિક ધર્મ દરમિયાન સ્ત્રીઓને કઈ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, તેમજ ઘીનો દીવો શુભ કે અશુભ વગેરે તમામ પ્રકારની માહિતી આપણે આગળ જોઈશું. ઘણી સ્ત્રીઓ ભક્તિભાવથી દીવો પ્રગટાવે છે, પરંતુ તેમને ખબર નથી હોતી કે દીવો પ્રગટાવતી વખતે મનની સ્થિતિ, શરીરની શુદ્ધતા અને આસપાસનું વાતાવરણ પણ એટલું જ મહત્ત્વનું હોય છે. શાસ્ત્રો મુજબ ગુસ્સામાં, અશાંતિમાં અથવા તો અપવિત્ર મનથી તુલસી સામે દીવો પ્રગટાવવો યોગ્ય માનવામાં આવતું નથી. એ સમયે દીવો પ્રગટે છે, પરંતુ તેનું તેજ પુણ્ય ન આપીને ઉલટું ઘરમાં કલેશ, ઝઘડા, રોગ અને આર્થિક મુસીબતોનો આમંત્રણ આપી શકે છે.
ગરુડ પુરાણમાં જીવન સાથે જોડાયેલી એવી ઘણી સૂક્ષ્મ વાતો સમજાવવામાં આવી છે જે આપણે સામાન્ય રીતે અવગણી દઈએ છીએ, પરંતુ એ જ વાતો આપણા સુખ કે દુઃખનો માર્ગ નક્કી કરતી હોય છે. ખાસ કરીને સાંજના સમયે તુલસી માતા પાસે કે સામે દીવો પ્રગટાવવો એ માત્ર પરંપરા નથી, એ એક ઊંડો આધ્યાત્મિક નિયમ છે જે ઘરની ઉર્જાને સીધી અસર કરે છે. જે ઘરમાં તુલસી સુકાઈ જાય છે અથવા તો અવગણના પામે છે, ત્યાં ધીમે ધીમે બરકત પણ ઘટવા લાગે છે. આ માત્ર લોકવાણી નથી, પરંતુ શાસ્ત્રોમાં લખાયેલો એક અનુભવ છે. તુલસી ક્યાં રાખવી, કઈ દિશામાં રાખવી અને કઈ સમયે દીવો પ્રગટાવવો, આ બધું જીવન સાથે સીધું જોડાયેલું છે. તો ચાલો, તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોમાં મુખ્ય વાતની શરૂઆત કરીએ. તો સાંજનો સમય ખૂબ જ સંવેદનશીલ સમય માનવામાં આવે છે. આ સમયને સંધ્યાકાળ કહેવામાં આવે છે, જ્યાં દિવસ અને રાત વચ્ચેનું સંતુલન હોય છે. તો આ જ સમયે સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારની શક્તિઓ સક્રિય બને છે. તેથી જ આપણા ઋષિઓએ કહ્યું છે કે આ સમયે ઘરમાં દીવો પ્રગટાવવો જોઈએ, ખાસ કરીને તુલસી માતા પાસે, જેથી ઘરનું ઉર્જા ક્ષેત્ર શુદ્ધ રહે. પરંતુ એક મોટી ભૂલ જે ઘણી સ્ત્રીઓ અજાણતા કરી બેઠે છે તે એ કે તેઓ રાત્રે બહુ મોડે તુલસી આગળ દીવો પ્રગટાવે છે. તો શાસ્ત્રો મુજબ સંપૂર્ણ અંધકાર થયા પછી તુલસી માતા પાસે દીવો પ્રગટાવવો એ યોગ્ય માનવામાં આવતું નથી, કારણ કે તે સમયે દીવો પ્રકાશ આપવાને બદલે ઘરની ઉર્જાને શોષી લે છે. તેથી હંમેશા સૂર્યાસ્ત થાય એટલે તરત જ સંધ્યાના સમયે જ દીવો પ્રગટાવવો એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો ભક્તજનો, આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે કે તુલસી કોઈ સામાન્ય છોડ નથી, તે સાક્ષાત માતા લક્ષ્મીનું જીવંત સ્વરૂપ ગણાય છે. જ્યાં તુલસી માતા ખુશ રહે છે ત્યાં ગરીબી ટકી શકતી નથી. જ્યાં તુલસી હરિયાળી રહે છે ત્યાં નકારાત્મક શક્તિઓ પ્રવેશ કરી શકતી નથી. પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે તુલસીની સેવા કરતી વખતે કેટલાક અત્યંત સૂક્ષ્મ નિયમોનું પાલન કરવું પણ એટલું જ જરૂરી બને છે.
આજકાલ ઘણા ઘરોમાં જોવા મળે છે કે સ્ત્રીઓ નિયમસર સાંજના સમયે તુલસી આગળ દીવો તો પ્રગટાવે છે, પરંતુ ભાવ વિના, નિયમ વિના, માત્ર એક ફરજ સમજીને. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખાયું છે કે જ્યાં ભાવ નથી ત્યાં ફળ નથી. દીવો માત્ર તેલ અને વાટીથી નથી પ્રગટતો, દીવો તો સ્ત્રીના શુદ્ધ મનથી પ્રગટે છે. તો ભક્તજનો, દીવો પ્રગટાવતા પહેલાં તુલસીનું સ્વરૂપ જોવું પણ અવશ્ય છે. જો તુલસી સુકાઈ ગઈ હોય, પાંદડા તૂટેલા હોય કે છોડ નિર્જીવ લાગતો હોય તો આવી તુલસી આગળ દીવો પ્રગટાવવો એ શાસ્ત્રો વિરુદ્ધ માનવામાં આવે છે. કારણ કે ખંડિત તુલસી આગળ કરેલી પૂજા ખંડિત ફળ આપે છે. આવી સ્થિતિમાં પહેલાં તુલસીની સેવા કરો, તેને પાણી આપો, સાફ રાખો, પછી જ દીવો પ્રગટાવો. હવે આગળ દીવાના પ્રકાર પણ વિશેષ ધ્યાન આપવું જરૂરી છે. શ્રેષ્ઠ તો શુદ્ધ ઘીનો દીવો ગણાય છે. ઘીનો દીવો જીવનમાં શુદ્ધતા લાવે છે અને ઘરમાં અખંડ લક્ષ્મી વાસ કરાવે છે. જો ઘી ઉપલબ્ધ ન હોય તો તલના તેલનો દીવો પણ ચલાવે છે, પરંતુ રિફાઇન્ડ તેલ અથવા રસોઈમાં વપરાતું કેમિકલયુક્ત તેલ વાપરવું શાસ્ત્રોમાં નિષેધ માનવામાં આવ્યું છે, એટલે આમ ન કરવું. દીવો હંમેશા માટીના અથવા તો પિત્તળના દીવામાં જ પ્રગટાવવો જોઈએ. વાટી તેની લાંબી અને સફેદ કપાસની હોવી જોઈએ. વાતી પૂરી રીતે બળી જાય તો તેને ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે. દીવો પ્રગટાવતી વખતે તમારો ચહેરો હંમેશા પૂર્વ અથવા તો ઉત્તર દિશામાં હોવો જોઈએ. આ દિશાઓ તુલસી માતા માટે અત્યંત શુભ ગણાય છે. તો આ દિશા છે કે ચહેરો હંમેશા પૂર્વ અથવા તો ઉત્તર દિશામાં રાખવો. સ્ત્રીઓએ ખાસ ધ્યાન રાખવું કે માસિક ધર્મ દરમિયાન તુલસી માતાને સ્પર્શ ન કરે. આ સમય શરીરની સ્વાભાવિક શુદ્ધિકરણ પ્રક્રિયાનો હોય છે. આ સમયમાં માત્ર દૂરથી મનમાં શ્રદ્ધા રાખવી એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. ભક્તજનો તુલસીના પાંદડા સાંજ પછી ક્યારેય પણ તોડવા ન જોઈએ. આવું કરવાથી ઘરની સમૃદ્ધિમાં અવરોધ આવી શકે છે.
એ જ રીતે સાંજના સમયે તુલસી પર પાણી ચડાવવું એ પણ યોગ્ય માનવામાં આવતું નથી. દીવો પ્રગટાવ્યા પછી તરત જ પાછા ન ફરી જવું. થોડા ક્ષણો ત્યાં ઊભા રહીને અને બેસીને પ્રાર્થના કરો. મનમાં માતા તુલસીને કહો કે હે માતા, મારા ઘરની રક્ષા કરો, મારા પરિવારને સુખી રાખો, મારી મુશ્કેલીઓને દૂર કરો. તો આ ભાવ જ સૌથી મોટું યજ્ઞ ગણાય છે. તો ભક્તજનો, તુલસી માતા પાસે ક્યારે પણ ચપ્પલ કે જૂતા પહેરીને ન જવું જોઈએ. તુલસી પાસે જૂતા ઉતારવાની જગ્યા ન રાખવી જોઈએ. આ ખૂબ મોટું અશુભ કાર્ય માનવામાં આવે છે. એ જ રીતે તુલસી આસપાસ કચરાપેટી, ઝાડુ કે અપવિત્ર વસ્તુઓ રાખવી ઘરના ભાગ્યને નુકસાન પહોંચાડે છે. તો ભક્તજનો, કહેવાય છે કે ઘરમાં સ્ત્રી નિયમસર, શ્રદ્ધાપૂર્વક તેમજ શુદ્ધ ભાવથી તુલસી માતા આગળ દીવો પ્રગટાવે છે ત્યાં પિતૃદોષ, ગ્રહદોષ કે નકારાત્મક શક્તિઓ ધીમે ધીમે અવશ્ય દૂર થવા લાગે છે. ઘરમાં શાંતિ આવે છે, સંબંધોમાં મધુરતા વધે છે અને સ્ત્રીને આત્મબળ પ્રાપ્ત થાય છે. તુલસી પાસે પ્રગટેલો દીવો માત્ર પ્રકાશ નથી આપતું, તે ઘર આસપાસ એક અદૃશ્ય રક્ષા કવચ ઊભું કરે છે અને જ્યાં આ કવચ હોય ત્યાં દુર્ભાગ્ય પ્રવેશ કરી શકતું નથી. તો દોસ્તો, હવે અંતમાં એક વાત હૃદયથી સમજજો કે તુલસી માતા આગળ પ્રગટાવેલો દીવો માત્ર એક ધાર્મિક ક્રિયા નથી, તે સ્ત્રીના મનની શક્તિ, તેની પ્રાર્થના અને તેના પરિવાર માટેની નિષ્ઠાનું પ્રતીક છે. જ્યારે એક સ્ત્રી સંધ્યાકાળે તુલસી માતા આગળ દીવો પ્રગટાવે છે ત્યારે તે માત્ર પ્રકાશ નથી કરતી, પરંતુ પોતાના ઘરના દરેક ખૂણે આશા, શાંતિ અને સુરક્ષાનો સંદેશ ફેલાવે છે. એ દીવો એ સંદેશ આપે છે કે આ ઘર આજે પણ આસ્થાથી જીવતું છે, અહીં આજે પણ શ્રદ્ધાનો શ્વાસ લેવાય છે. તુલસી માતાની સેવા એ એવો માર્ગ છે જ્યાં કોઈ દેખાડો ચાલતો નથી, અહીં માત્ર ભાવ ચાલે છે. જો ભાવ શુદ્ધ છે તો નાની ક્રિયા પણ મહાન ફળ આપે છે અને જો ભાવ ખોટો છે તો મોટી પૂજા પણ ખાલી બની જાય છે. તેથી પણ જ્યારે પણ તમે દીવો પ્રગટાવો, ત્યારે ડરથી નહીં, લાલચથી નહીં, પરંતુ તેને પ્રેમથી પ્રગટાવો. તુલસી માતાને કંઈ માગતા નહીં, પરંતુ તેમને કહો કે હે માતા, મને સાચો રસ્તો બતાવજો, બાકી જે આપવું હશે તે તમે જાતે જ આપશો. જીવનમાં દરેક ઘરમાં ક્યારેક અંધકાર આવે છે, ક્યારેક મુશ્કેલીઓ આવે છે, ક્યારેક તો એવું લાગે છે કે બધું જ હાથમાંથી નીકળી રહ્યું છે. પરંતુ જે ઘરમાં દર સાંજે તુલસી માતા આગળ દીવો પ્રગટે છે, ત્યાં અંધકાર ક્યારે સ્થાયી રહી શકતો નથી. એ દીવો ધીમે ધીમે ભયને ઉગાડી દેશે, મનને શાંત કરે છે અને ઘરને ફરીથી જીવંત બનાવે છે. તો યાદ રાખજો, તુલસી માતા બોલતી નથી, પરંતુ બધું સાંભળે છે. તમે શબ્દોમાં ન કહો તો પણ તમારા મનની સ્થિતિ તેઓ સમજી લેશે. તેથી જો જીવનમાં ક્યારે પણ બહુ થાકી જાઓ, કોઈ સમજી ન શકે એવું લાગે, તો એક દિવસ બસ શાંતિથી તુલસી પાસે બેસીને દીવો પ્રગટાવી દેજો. કોઈ મોટી પ્રાર્થના કરવાની જરૂર નથી, માત્ર એટલું જ કહી દેજો, હે માતા, હવે તું સંભાળી લેજે. એટલું કહ્યા પછી જે શાંતિ મનમાં ઉતરે છે એ જ તુલસી માતાનો આશીર્વાદ છે. તો ભક્તજનો, આ માહિતી કોઈ દાવો નથી, કોઈ ચમત્કારની ખાતરી નથી, પરંતુ શતાબ્દીઓથી ચાલતી આવી શ્રદ્ધાનો અનુભવ છે. આ બધું તમારી આસ્થા પર નિર્ભર છે. જો આ વાત તમારા હૃદયને સ્પર્શી હોય તો તેને જીવનમાં અવશ્ય ઉતારજો, દેખાડા માટે નહીં, પરંતુ આત્મશાંતિ માટે. આશા છે કે આ વિડીયોમાં આપેલી વાતો તમારા મનને સ્પર્શી જશે અને તુલસી માતાની સેવા પ્રત્યે તમારું જોડાણ વધુ ગાઢ બન્યું હશે. જો આ ભક્તિભરી માહિતી તમને ઉપયોગી લાગી હોય તો મનથી જય માતા લક્ષ્મી લખજો અને આ પ્રકાશને બીજા સુધી પહોંચવા દેજો, કારણ કે પ્રકાશ વહેંચવાથી જ વધે છે. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. તો આવા જ વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમે વારંવાર આવા જ રહસ્યમયી વિડીયો સાથે વારંવાર મળી શકો. તો હવે આવા નવા વિડીયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.